પણ ઈશ્વર પાસે માગવા જેવી આ બાબત છે. નલકુબર અને મણિગ્રીવ માગે છે, આપણે પણ માગીએ. ભગવાનને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ કે હે ઠાકુર, હે હરિ, અમને વાણી એવી આપજે. વાણી ગુણાનું કથને, બોલો
વાણી ગુણાનુકથને,
વાણી ગુણાનું કથને,
વાણી ગુણાનુકથને.
મારો અવાજ સંભળાય ત્યાં સુધી બધા બોલો, માગવા જેવું છે એટલે બોલાવું છું. વાણી ગુણાનું કથને,
વાણી ગુણાનુકથને.
અમને એવી વાણી આપજે કે અમે વાણી દ્વારા ગુણ, તારા ગુણગાન ગાઈએ, કથને એટલે તારી કથા ગાઈ શકીએ. અમારી આ જીભ દ્વારા અમે એલફેલ બોલીએ એવી જીભ અમને આપતો નહીં. તારા ગુણગાન જ ગાઈએ, તારી કથા જ ગાઈએ, તારું ભજન જ ગાઈએ અને સારું બોલીએ એવી અમને જીભ આપજે. વાણી ગુણાનું કથને.
વાણી ગુણાનુકથને.
બીજી માંગણી, શ્રવણો કથાયામ,
શ્રવણો કથાયામ,
શ્રવણો કથાયામ.
શ્રવણો કથાયામ.
શ્રવણ એટલે કાન. અમને એવા કાન આપજે કે શ્રવણો કથાયામ, અમારા કાન દ્વારા તારી કથા સાંભળીએ, બીજાની નિંદા નહીં. કાન એવા આપજે કે કથા સિવાય અમને કઈ બીજું સાંભળવા ન મળે. હસ્તૌ ચ કર્મસુ,
હસ્તો ચ કર્મસુ.
હસ્ત એટલે હાથ. અમને એવા હાથ આપજે કે કર્મસુ, સુકર્મ અમે કરી શકીએ, સારા કામ કરીએ. આ હાથેથી કોઈને દાન આપીએ, આ હાથથી તારી પૂજા થાય, આ હાથથી અમે તને પુષ્પ ચડાવીએ, આ હાથથી કોઈ ગરીબ બાપની દીકરી ભણવામાં હોશિયાર હોય તો અમે એને પુસ્તકો લાવી આપીએ. અને કોઈ ગરીબ બાપ પોતાની દીકરીને પરણાવી ન શકતો હોય, એનો બાપ બિચારો વિવશ થઈ ગયો હોય અને એવા ટાણે ભગવાને મને કંઈક આપ્યું હોય તો હું એ દીકરીનો બાપ બની એનું બાવડું ઝાલીને વરાજાના હાથમાં સોંપીને કન્યાદાન કરી શકું એવા મને હાથ આપજે. હસ્તૌ ચ કર્મસુ
હસ્તો ચ કર્મસુ.
મનસ્તવ પાદયોર્નઃ.
મનસ્તવ પાદયોર્નઃ.
આ નલકુબર અને મણિગ્રીવે માંગણી કરી છે અને બંનેને ભગવાન કૃષ્ણે આશીર્વાદ આપ્યો અને આ કરી ભગવાને દામોદર લીલા. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદમ
તે શયાનમ બાલમુકુંદમ મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ જીહવે પિબત્સ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર દામોદર
વાસુદેવ જિહવે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર
ભગવાને આ દામોદર લીલા કરી એટલે કૃષ્ણને દામોદર કીધા છે. અને નરસિંહ મહેતાએ ભગવાન કૃષ્ણના નામ ઉપર એક ત્યાંના રાજાને કહ્યું કે તમે અહીંયા કુંડ બનાવો, અને એ કુંડનું નામ પણ દામોદર કુંડ છે. આજે જુનાગઢમાં જાઓ તો એ હજી હયાત છે, જ્યાં સ્નાનનો મહિમા છે. પેલા વંશીધર રાજા, વંશીધર એનો મોટો ભાઈ અને ત્યાંના રાજા માંડલિક, એને નરસિંહ મહેતાએ કહ્યું કે તમે જો મારા પર પ્રસન્ન હો તો હે માંડલિક રાજા, અહીંયા એક કુંડ બનાવો. અને એને એક દામોદર કુંડ બનાવી દીધો. એ હજુ પણ જ્યાં ભગવાનને નરસિંહ મહેતાએ વૈકુંઠમાંથી ઉતાર્યા હતા અને કૃષ્ણએ દામોદર કુંડમાં સ્નાન કર્યું હતું, ત્યારથી દામાકુંડમાં સ્નાનનો મહિમા છે. સોરઠ ધરાન સંચર્યો અને ના ચડ્યો ગઢ ગિરનાર. સોરઠ ધરા
સંચર્યો અને ના ચડ્યો ગઢ ગિરનાર,
નાયો નહીં દામો કુંડને રેવતી, તો તારો એળે ગયો અવતાર.
નાયો નહીં દામોદર કુંડ રેવતી, તારો એળે ગયો.
દામો કુંડ અને રેવતીમાં તું જો નાયો નહીં તો તારો એળે ગયો અવતાર. એટલે નાઈ લેજો જો હાથ પગ આપ્યા હોય તો દામો કુંડમાં. રેવતી એટલે રેવતી. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના કાવેરી ચ નર્મદા
ચર્મન્વતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુરનદી ખ્યાતા
ક્ષિપ્રા વેત્રવતી ખ્યાતા ગયા ગંડકી પૂર્ણાત પૂર્ણ સમુદ્ર જલે સહિતા.
સ્નાનમ ચયંગે કુરુ.
આ બધી આપણી પવિત્ર નદીઓ છે. રેવા, ગંગા જમુના ને રેવા, હે નર્મદાને રેવા કહેવાય છે, નર્મદાને રેવા કહેવાય છે. આપણા ગુજરાતમાં હવે તો ઘરે ઘરે આવી ગયા ને નર્મદાના નીર, એટલે આપણે તો રોજ નાહીએ જ છીએ. બોલો નર્મદા મૈયા કી. ગંગામાં તો સ્નાન કરવાથી આપણને પુણ્ય મળે, ગંગામાં સ્નાન કરવાથી પુણ્ય મળે, પણ આપણા શાસ્ત્રો એમ કહે છે કે નર્મદામાં સ્નાન કરવાની જરૂર નથી, નર્મદાના ખાલી તમે દર્શન કરો ને તો તમને પુણ્ય મળે. અને આપણા ગુજરાતની તો જીવાદોરી છે નર્મદા મૈયા. ઠેઠ ભાલ પંથકને આજે રળિયામણું બનાવી દીધું, હળિયાળું બનાવી દીધું છે. એમાં નર્મદા મૈયાને પ્રણામ કરી, દામોદર કુંડને પ્રણામ કરી અને આપણે આપણા જીવનને પવિત્ર અને ઉજળું બનાવીએ. નાયો નહીં દામો કુંડને રેવતી, તો તારો એળે ગયો અવતાર.
નાયો નહીં દામોદર કુંડ રેવતી, તો તારો એળે ગયો.
આમ ભગવાન સુખદેવજી કહે, ભગવાન કૃષ્ણે દામોદર લીલા કરી, નલકુબર અને મણિગ્રીવનો ઉદ્ધાર કર્યો છે. રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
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 રાજા રામ રામ રામ, સીતા રામ રામ. હરિ બોલ.
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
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 રાજા રામ રામ રામ, સીતા રામ રામ.
આવશે તાળી. રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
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 રામ રામ રામ, સીતા રામ રામ રામ.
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 સીતા રામ
સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. બોલો હરે કૃષ્ણ
હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ
હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ
હરે રામ રામ રામ.